Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. Rajkot અગ્નિકાંડમાં મૃત્યુ પામી ગયેલા પરિવારજનોના મૃતદેહ લેવા માટે પરિવારના લોકોની હોસ્પિટલ બહાર લાંબી લાઈનો લાગી. 72 કલાક બાદ પણ 11 મૃતદેહના માત્ર ડીએનએ મેચ થયા. અગ્નિકાંડના 52 કલાક બાદ કેન્દ્રીય મંત્રી રૂપાલા સિવિલ પહોંચ્યા હતા, જ્યાં મૃતકના પરિવારજનોએ પરસોત્તમ રૂપાલાને આકરા સવાલો કર્યા, કહ્યું અત્યાર સુધી ક્યાં હતા? Rajkot ના નવા નિયુક્ત પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ બ્રિજેશ ઝા એક્શન મોડમાં જોવા મળ્યા. અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચી લીધી માહિતી. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના બીજા પ્રીવેડિંગના કાર્યક્રમનો પ્રારંભ થઈ ગયો છે. Italy માં 7,000 કરોડ રૂપિયાની ક્રૂઝમાં હોલિવૂડ બોલિવૂડ સિતારાઓ ધૂમ મચાવશે. 800થી વધુ મહેમાનો રહેશે હાજર. હવામાન નિષ્ણાત paresh goswami ની આગાહી, આગામી સમયમાં તાપમાનમાં ઘટાડો થશે, પરંતુ ગરમી અને ઉકળાટ યથાવત રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં દરિયાઈ કાંઠાઓમાં વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. 25 તારીખ એટલે કે 25 મે 2024ના સાંજના 5:30 વાગ્યા આજુબાજુ Rajkot ના ટીઆરપી ગેમ ઝોનની અંદર આગની દુર્ઘટના બની હતી. ત્યારથી લઈને આજે 28 તારીખે સાંજના 7 વાગ્યા સુધી, એટલે કે 4 દિવસની અંદર કયા કયા બનાવો બન્યા, જુઓ વિગતવાર આ રિપોર્ટમાં.
Rajkot ના ટીઆરપી ગેમિંગ ઝોનમાં થયેલા અગ્નિકાંડની ઘટનાએ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ આખા દેશને હચમચાવી નાખ્યો છે. 28 28 લોકો જીવતા રાખ થઈ ગયા છે અને જો હવે વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 17 લોકોના ડીએનએ છે તે મેચ થયા છે અને 17 લોકોના પરિવારોને જે તેના મૃતદેહ છે તે સોંપવામાં આવે છે અને અન્ય મૃતદેહોના જે ડીએનએ મેચિંગની કાર્યવાહી છે તે ચાલુ છે ને હજુ આવનારા 24થી 48 કલાકની અંદર તમામ લોકોના મૃતદેહના ડીએનએની કામગીરી પૂર્ણ થાય અને તમામ લોકોના મૃતદેહો છે તે પરત સોંપવામાં આવે તેવી અત્યારે શક્યતાઓ રહેલી છે. અત્યાર સુધી 17 લોકોના પરિવારને મૃતદેહો છે તે સોંપવામાં આવ્યા છે. અત્યારે વાત કરવામાં આવે તો જે લોકોના પરિવારને હજુ મૃતદેહ નથી મળ્યા તેઓની હાલત ખૂબ જ દયનીય છે. સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ સતત પોતાના સ્વજનના મૃતદેહને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પોતાના સ્વજનનો મૃતદેહ મળે. આ મૃતદેહ તો ન કહી શકાય, પરંતુ તેમના સ્વજન છે, તેમના શરીરના જે અવશેષો છે, બાકી રહેલા અવશેષો છે તે મળે તેની રાહ છે તેઓ જોઈ રહ્યા છે ને સતત આ ચોથો દિવસ છે, તેને ચોથો દિવસ થઈ ગયો. હવે તેઓની સંયમ છે તે પણ ખસી રહ્યો છે ને જલ્દીમાં જલ્દી ડીએનએની કામગીરી પૂરી થાય તેવી રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધીમાં થયેલી કાયદાકીય કાર્યવાહીની વાત કરવામાં આવે તો 4 આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. તેમાંથી યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કર નામના આરોપીની ધરપકડ છે તે અત્યાર સુધીમાં કરી લેવામાં આવી છે. તેમાં ગઈકાલે રાત્રે ધવલ ઠક્કર નામના આરોપીની ધરપકડ છે તે બનાસકાંઠાથી કરી લેવામાં આવી છે. આ ચારેય આરોપીઓ છે તેમાં 10-10, 15-15 ટકાના પાર્ટનર હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. ત્રણે ત્રણ આરોપીને ગઈકાલે કોર્ટમાં છે તે રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટ દ્વારા ધારદાર જે વકીલો જે ધારદાર દલીલો હતી સ્પેશિયલ પીપીની, એને ધ્યાને રાખીને 14 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે અને તેમના રિમાન્ડ દરમિયાન આરોપીની ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ છે તે સતત પૂછપરછ છે તે કરી રહ્યા છે. તે દરમિયાન ચોથા આરોપી ધવલ ઠક્કરને પણ અત્યારે કોર્ટમાં રજૂ કરાયો છે અને તેના પણ 14 દિવસના જ રિમાન્ડ છે તે માંગવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને તેના પણ વધુમાં વધુ રિમાન્ડ મંજૂર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે અત્યારે દેખાઈ રહી છે. અને બીજી અન્ય વાત કરવામાં આવે તો નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ પણ આજે પોતાનો ચાર્જ છે તે સંભાળી લીધો છે. ખૂબ જ સાદગીપૂર્વક તેણે ચાર્જ સંભાળ્યો છે, કારણ કે જે પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે તે મુજબ તેમણે પોતાનો ચાર્જ સંભાળ્યો છે અને સતત Rajkot આવતા જ તેઓ એક્શનમાં આવી ગયા છે અને સતત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે, નવનિયુક્ત અધિકારીઓ છે તેમની સાથે બેઠક છે કરી રહ્યા છે. પોલીસ કમિશનરની સાથે સાથે જેસીપી છે, ડીસીપી છે, તેઓ પણ નવા આવ્યા છે, તેઓની પણ બદલી થઈ હતી એટલે નવા અધિકારીઓ છે તે અહીંયા આવ્યા છે ને તેમની સાથે પણ બેઠક કરી રહ્યા છે. અને ક્રાઇમ બ્રાન્ચના જે ડીસીપી છે, એસીપી છે, જે પહેલેથી જ આ તપાસ સંભાળી રહ્યા છે તેમની પાસેથી તલસ્પર્શી માહિતી છે તેઓ લઈ રહ્યા છે. પોલીસ કમિશનરે ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી ને ત્યાં જે કંઈ પણ થયું હતું તેની પણ જે તમામ નાનામાં નાની વિગતો છે તેમને મેળવી હતી ને હવે આગળ અન્ય જે બાકીના પકડવાના આરોપીઓ છે તેમને કઈ રીતે પકડવા, તેમને કઈ રીતે શોધખોળ હાથ ધરવી તે દિશામાં પણ તેઓ સૂચનાઓ, દિશા નિર્દેશો, આદેશો છે તે આપી રહ્યા છે અને નવા આરોપીઓ કોને ઉમેરવા તે દિશામાં પણ સતત તપાસ છે, સતત મિટિંગો છે તે ચાલી રહી છે. બીજી અન્ય ગઈકાલના દિવસમાં જો સૌથી કોઈ મોટી કાર્યવાહી જો થઈ હોય તો Rajkot ના પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની બદલી છે તે કરી દેવામાં આવી છે અને અન્ય જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેના અધિકારીઓ છે, ટીપી શાખાના અધિકારીઓ છે, ટાઉન પ્લાનર છે, તેમની સસ્પેન્ડ છે તેમને કરી દેવામાં આવ્યા છે અને આરએનબી વિભાગ, રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના અધિકારીઓને પણ સસ્પેન્ડ કરી દેવામાં છે. આ ઉપરાંત બે પીઆઈની પણ સસ્પેન્ડ છે તે કરવામાં આવી રહ્યા છે. તેમાંથી એક પીઆઈ એનઆઈ રાઠોડની ગઈકાલે સખત પૂછપરછ છે તે કરવામાં આવી છે. કલાકો સુધી ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પીઆઈ એનઆઈ રાઠોડ છે તેની પૂછપરછ કરવામાં આવી છે અને તેમાં કેટલાક જે મોટા ખુલાસાઓ થયા હોવાની વાત પણ સામે આવી રહી છે અને આ પીઆઈની પૂછપરછ બાદ જ જે પોલીસ કમિશનર છે તે હોવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. ઉચ્ચ અધિકારીના કહેવાથી ક્યાંક ને ક્યાંક આ ખાડા કાંડ છે તે ટીઆરપી ઝોન ગેમ ઝોન ચાલી રહ્યો હતો તેના આડે કરવામાં આવ્યા હતા તેવી પણ માહિતી છે તે અત્યારે બહાર આવી છે. અને ગઈકાલે જે કોર્ટ કાર્યવાહી થઈ તેમાં સૌથી મહત્વની વાત એ હતી કે બાર એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે માલિકો છે તેઓ તો આરોપીઓ છે જ, પરંતુ જે અધિકારીઓ છે તેઓ પણ આમાં સરખા જ આરોપીઓ છે, તેઓ પણ આ ઘટનામાં સરખા જ પાપી છે, તેમને પણ આરોપી બનાવવામાં આવે તેવી રજૂઆત, ધારદાર રજૂઆત છે તે બાર એસોસિએશન દ્વારા કરવામાં આવી છે.
હાલ અત્યારે અગ્નિકાંડનો ચોથો આરોપી ધવલ 10 ટકા એલસીબી ઝડપી હતો, ત્યારબાદ આજે Rajkot પોલીસને હવાલે કર્યો હતો.
અને કોર્ટે પણ ક્યાંક ને ક્યાંક આ રજૂઆત અને ધ્યાનમાં લીધી છે તેવી વાત છે તે અત્યારે સામે આવી રહી છે. અને ક્યાંક ને ક્યાંક જે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ સૂત્રો તરફથી જે માહિતી મળી છે તેમાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે જે ટાઉન પ્લાનિંગના અધિકારી છે, કોર્પોરેશનના જે સસ્પેન્ડ થયેલા અધિકારીઓ છે તેમાંથી પણ 2 થી 3 અધિકારીઓની પૂછપરછ છે તે ક્રાઇમ બ્રાન્ચે લઈ આવીને કલાકોથી ચાલી રહી છે.
Rajkot ક્રાઇમ બ્રાન્ચ અત્યારે ધવલ ઠક્કરને કોર્ટમાં 14 દિવસના રિમાન્ડ સાથે રજૂ કરવા જઈ રહી છે. જે વાત કરવામાં આવે તો અગ્નિકાંડની, તો કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંનો આ મુખ્ય આરોપી ધવલ ઠક્કર પણ હતો. આ ધવલ ઠક્કરને અત્યારે Rajkot ક્રાઇમ બ્રાન્ચ 14 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરી રહી છે.
અને આ પૂછપરછ બાદ આ જે ટાઉન પ્લાનિંગ અધિકારીઓ છે, કોર્પોરેશનના જે સસ્પેન્ડ થયેલા અધિકારીઓ છે તેમને પણ આરોપીઓ બનાવાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
ગઈકાલે જે 3 આરોપીને કોર્ટમાં રજૂ કર્યા હતા, તે તમામ આરોપીને 14 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે.
તેઓના પણ એફઆઈઆરમાં નામ જોડાય, તેઓની સામે પણ એફઆઈઆર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
ત્યારે આજે આ ચોથા આરોપીને પણ કોર્ટમાં 14 જેટલા મુદ્દાઓ સાથે રજૂ કરવામાં આવે છે.
કારણ કે પહેલેથી એ માંગ ઉઠી રહી છે કે અધિકારીઓને પણ આરોપીઓ બનાવી દેવામાં આવે, માત્ર સસ્પેન્ડ અને બદલીથી સંતોષ માની ન લેવામાં આવે.
14 વિવિધ મુદ્દા તૈયાર કરવામાં આવે છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને આ તમામ મુદ્દાઓ પર વકીલો દલીલ પણ કરશે અને ચર્ચા પણ કરશે અને ત્યારબાદ જજનો નિર્ણય સામે આવશે કે આ ચોથા આરોપીને કુલ કેટલા દિવસના રિમાન્ડ.
સસ્પેન્ડ કરવાના અને બદલી કરવાની હેડલાઇનો બનાવીને ખાલી આ સંતોષ ન માની લેવામાં આવે, પરંતુ તેઓની સામે પણ એટલી જ કાર્યવાહી થવી જોઈએ. કારણ કે તે લોકોએ જો આ છૂટછાટ આપી ત્યારે આ આરોપીઓએ આટલો મોટો ગેમ ઝોન ખડક્યો, આટલી મોટી ગુનાહિત બેદરકારી કરી, ગુનાહિત પ્રવૃત્તિ કરી. જો આ અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરી હોત, ફાયર વિભાગે સમયસર તપાસ કરી હોત, એનઓસીની તપાસ કરી હોત, તો આટલી મોટી ગુનાહિત બેદરકારી છે તે આ ગેમ ઝોનના માલિકો કરત જ નહીં અને આટલી મોટી ઘટના બનત જ નહીં. એટલે કે કોર્પોરેશનના અધિકારીઓ છે, ફાયર વિભાગના અધિકારીઓ છે, તે પણ આ ઘટનામાં સરખા ભાગીદાર છે. તેઓએ આ ખાડા કાંડ કર્યા એટલે આટલી મોટી ઘટના બની, આટલી મોટી જે બેદરકારી છે તે કરી. અત્યાર સુધી જે વાત સામે આવી છે, કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં જ નહોતી આવી, માત્ર પોલીસ પાસેથી ટિકિટ બુકિંગની મંજૂરી લેવામાં આવી હતી. જે ટિકિટના ભાવો નક્કી કરવાના હોય તેની મંજૂરી માત્ર લેવામાં આવી હતી અને તે મંજૂરીનું પણ પાલન ન હોવાની વાત છે તે સામે આવી હતી. ગઈકાલે પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરી, તેમાં તે બરોબરના ઘેરાયા હતા અને માત્ર 4થી 5 મિનિટમાં જ તેઓએ પ્રેસ કોન્ફરન્સ છોડીને ઊભું થઈને જતું રહેવું પડ્યું હતું. એટલે ત્યાં જે વાત સામે આવી ગઈ હતી કે ક્યાંક ને ક્યાંક તંત્ર છે તે જ આમાં ઘેરાઈ ગયું છે, તંત્રના જ વાંક છે ને હજુ પણ વધારે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે તેના રાજીનામા લેવાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે કોર્પોરેશનના અન્ય પદાધિકારીઓ છે, નેતાઓ છે તેના પણ રાજીનામા લેવાઈ શકે છે. ધવલ ઠક્કરને અત્યારે કોર્ટમાં રજૂ કરી દેવાયો છે અને અન્ય આરોપીઓને હવે ક્યાં સુધીમાં પકડવામાં આવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. સૌથી મોટી વાત એ છે કે અધિકારીઓ છે, કોર્પોરેશનના અધિકારીઓ છે, તેમને આમાં આરોપી તરીકે લેવાય છે કે નહીં તે સૌથી મહત્વની બાબત રહેશે. કારણ કે સરકારી ખાતામાં બદલી અને સસ્પેન્શન એ શું વસ્તુ છે તમે ને આપણે જાણીએ છીએ. બદલી થતા બદલીની ટેવ તો પોલીસ અધિકારીઓને અને તમામ જે કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સહિતના લોકો હોય છે અને બદલીની ટેવ તો હોય જ છે. તે બદલી વસ્તુ તેમના માટે કોઈ નવી વાત નથી. બદલી થવી એક સામાન્ય પ્રક્રિયા છે, તે કોઈ સજા નથી. આમાં એક સજાપાત્ર વસ્તુ છે. તેમને જે તેમની જવાબદારી છે તે સજાપાત્ર તેમને જે ગુનો છે તે કર્યો છે, એટલે તેમના વિરુદ્ધ એફઆઈઆર થવી જોઈએ ને જે માલિકો સામે જે કાર્યવાહી થઈ રહી છે, માલિકો સામે જે પગલાં લેવાઈ રહ્યા છે તે જ પગલાં જે આ ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે, કોર્પોરેશનના સસ્પેન્ડેડ અધિકારીઓ છે, તેમની સામે લેવાવા જોઈએ. હવે આવનારા દિવસોમાં જોવું મહત્વનું રહેશે કે આ અધિકારીઓને પણ આમાં કાર્યવાહીમાં લેવામાં આવે છે, આ આરટીઓ બનાવવામાં આવે છે કે પછી માત્ર માલિકો સામે કાર્યવાહી કરીને અધિકારીઓને બચાવી લેવામાં આવે છે.
લોકસભાની ભારતીય જનતા પાર્ટીમાંથી Rajkot બેઠક પરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આજે સ્થાનિક જે લોકો દાઝી ગયા હતા તેમની મુલાકાત લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારે પરિવારજનોએ તેમને આડે હાથ લઈને આકરા પ્રશ્નો પણ પૂછ્યા કે સાહેબ, અત્યાર સુધી તમે ક્યાં હતા? ત્યારે તેમણે શું જવાબ આપ્યો, જુઓ.
ભાજપે જેમને લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર બનાવ્યા તે પરસોત્તમ રૂપાલા Rajkot ગેમ ઝોન અગ્નિકાંડમાં ક્યાંય ન દેખાયા. 3 દિવસથી ગાયબ રહેલા પરસોત્તમ રૂપાલા આખરે Rajkot માં પ્રકટ થયા. મત માંગવા રૂપાલા આખું Rajkot ફેંદી વળ્યા, સભાઓ કરી, રેલીઓ કાઢી, પરંતુ જ્યારે Rajkot ને જરૂર પડી ત્યારે રૂપાલા ગાયબ હતા. ત્યારે લોકોનો આક્રોશનો સામનો પણ તેમને કરવો પડ્યો. તે Rajkot ની જનતા જાણવા માંગે છે કે 3 દિવસથી રૂપાલા ક્યાં ગાયબ હતા. લોકો હવે પૂછવા માંગે છે કે 3 દિવસ સુધી રૂપાલા સાહેબ તમે ક્યાં છુપાયા હતા? આખરે ગાયબ રૂપાલા Rajkot માં પહોંચ્યા. નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝા પણ તેમની સાથે હતા અને ત્યાં પહોંચ્યા તો તેમનો વિરોધ થવા લાગ્યો, જેની તસવીરો અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્યાં પહોંચતાની સાથે જ રૂપાલાએ પ્રતિક્રિયા પણ આપી છે. ક્યાં ગાયબ હતા જ્યારે એ સવાલ પત્રકારોએ પણ તેમને કર્યો ત્યારે રૂપાલાએ કંઈક આવો જવાબ આપ્યો.
આજે છેલ્લી સ્થિતિ ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે 17 ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી છે.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
27 બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. 27એ 27ને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી 17નું મેચિંગ પણ થઈ ગયું. એટલે અત્યારની સ્થિતિએ 10નું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહ્યા છે.
પરસોત્તમભાઈ, ખાસ
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ 4 વર્ષથી આ ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા?
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કહે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે 54 કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો.
પરસોત્તમભાઈ, ખાસ તો
કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, 54 કલાક વીતી ગયા પછી કેમ આવ્યા?
હું અહીંયા બીજે જ દિવસે સવારે 8 વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી હતી.
એમ્સમાં.
સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
સાહેબ, આમાં દાખલો બેસાડવાની વાત છે સાહેબ. હવે દાખલો કેવો બેસાડવો જોઈએ?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે, જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
પરસોત્તમભાઈ, અધિકારીઓની
આવા ગેમ અધિકારીઓના.
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે?
હાઈકોર્ટે
લખાશે ફરિયાદમાં? જે અધિકારીઓ જવાબદાર હશે તેના નામ લખાશે?
એ સીટ પછી, સીટનું પરિણામ આવ્યા પછી આપણે.
નવા નિયમો ક્યારે બનશે? ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય
પરસોત્તમભાઈ, સીટનો રિપોર્ટ પણ આવવાનો સમય થઈ ગયો છે.
સર, આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ Rajkot માં છે, છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, 54 કલાક થાય, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત છે? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ. લોકોમાં ખૂબ આક્રોશ.
ભાઈ, એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ.
પરસોત્તમભાઈ, એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે.
તમારી શું તૈયારી છે?
રિપોર્ટ પણ આવવાનો
તમે કેવી રીતના એમની મદદ માટે હાલ
અને એસઆઈટી નો રિપોર્ટ પણ આજે આવશે.
આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસ.
सर, पर ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे।
मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या?
नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो
आप भी तो रिस्पॉन्सिबल है बताने के लिए।
नहीं, एज अर्ली एज पॉसिबल એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ કહીએ.
When can we expect?
એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે? આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે.
બિલકુલ.
પણ હજી સસ્પેન્ડ થઈને બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ?
બિલકુલ, બિલકુલ થશે.
મહત્વનું છે, નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝા, કલેક્ટર પ્રભવ જોશી, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા પણ રૂપાલા સાથે હોસ્પિટલ ખાતે જોવા મળ્યા હતા. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કલેક્ટર પ્રભવ જોશી તેમજ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા સાથે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરી હતી અને ત્યારે હોસ્પિટલમાં પીડિતોના પરિવારજનોએ રૂપાલાને ઘેરી લીધા હતા. મુલાકાત કર્યા બાદ પરસોત્તમ રૂપાલા મીડિયા સાથે તેમને વાતચીત કરી. મહત્વનું છે, અત્યાર સુધીમાં 17 મૃતકોના ડીએનએ સેમ્પલ તેમના પરિજનો સાથે મેચ થયા છે. 27 ડેડ બોડી સ્થળ પરથી મળી આવી હતી. 27 પૈકી 17ના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે. ખુદ મુખ્યમંત્રી સમગ્ર મામલે રસ દાખવીને કામગીરી પર ધ્યાન આપી રહ્યા છે. સસ્પેન્શન માત્ર કામગીરીનો ભાગ છે. એસઆઈટી દ્વારા કરવામાં આવી રહેલી તપાસ નક્કર પરિણામો આવવાના હજી બાકી છે. લોકોની લાગણીને અનુરૂપ એક્શન આવે તે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેવું નિવેદન પણ તેમણે આપ્યું હતું.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Lok Sabha 2024ની ચૂંટણીને લઈને આ વખતે ખૂબ રસપ્રદ જંગ જામી ગયો હતો અને આ વખતે સટ્ટા બજારની અંદર પણ એટલું જ વાતો વહેતી થઈ છે ને એટલી જ લોકો આગાહી પણ કરી રહ્યા છે. મોદીના 400 પારના નારાને લઈને સટ્ટા બજારની અંદર શું ચર્ચાઓ છે, આવો જાણીએ.
મતદાનના દરેક તબક્કા બાદ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ છે એ નબળી પડતી જઈ રહી છે, આવું અનુમાન સટ્ટા બજારમાં કરવામાં આવી રહ્યું છે. ફલોદી સટ્ટા બજારનું એકવાર ફરી જે આંકડાઓ છે, અનુમાન છે એ સામે આવ્યો છે. મહત્વનું છે કે 6 તબક્કાનું મતદાન છે એ પૂર્ણ થઈ ચૂક્યું છે અને પહેલી તારીખે સાતમા તબક્કાનું મતદાન છે એ યોજાશે અને ચોથી તારીખે પરિણામ ઘોષિત કરવામાં આવશે. ત્યારે અનેક ઉતાર ચઢાવ સટ્ટા બજારમાં પણ જોવા મળી રહ્યા છે. બેઠકને લઈને પણ ખાસ સટ્ટા બજાર છે તેમાં ગરમાગરમીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે સૌથી વધારે ચર્ચા સટ્ટા બજારમાં એ ચાલી રહી છે કે શું ભાજપે જે લક્ષ્યાંક આપ્યો છે અબકી બાર 400 પાર, આ સપનું છે ભાજપનું, એ સાકાર થશે ખરી? જોકે હવે જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, રિપોર્ટ્સમાં જે મુજબ સામે આવી રહ્યું છે એમાં એવું કહેવાઈ રહ્યું છે કે સટ્ટા બજારમાં પણ ચર્ચા એવી જ છે કે 400 પારનો આંકડો છે, લક્ષ્યાંક છે, 400 સુધી પણ ભારતીય જનતા પાર્ટી નહીં પહોંચી શકે. જી હા, આજ આંકડાઓની વાતો સટ્ટા બજારમાં ચાલી રહી છે.
ફલોદી સટ્ટા બજારમાં ઉમેદવારોની જીત અને હારને લઈને અનેક સમીકરણો રચાઈ રહ્યા છે. જેમ જેમ ચૂંટણીના તબક્કા આગળ વધતા જાય છે તેમ તેમ સટ્ટા બજારમાં ભાજપની સીટો ઘટતી જાય છે, જેનું મુખ્ય કારણ એ ઘટતું જતું મતદાન પણ છે. ફલોદી સટ્ટા બજારના અનુમાનો હંમેશા સાચા પડતા હોવાના ભૂતકાળમાં અનુભવ થયા છે. આગામી સમય જ બતાવશે કે આ સટ્ટા બજારનો અંદાજ કેટલો સાચો રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભાજપ ભલે આ વખતે 400ને પાર કરવાનો દાવો કરે છે, પરંતુ ફલોદી સટ્ટા બજારની આગાહી કંઈક બીજી જ વાત કહી રહી છે. દેશમાં ફરી મોદી સરકાર રચવાના દાવા વચ્ચે રાજસ્થાનનું ફલોદી સટ્ટા બજાર અલગ આગાહી કરી રહ્યું છે. ફલોદી સટ્ટાબાજીનું બજાર તેની ચૂંટણીની સચોટ આગાહીઓ માટે જાણીતું છે. 4 જૂનના પરિણામો જ કહેશે કે દેશમાં કોની સરકાર બનશે. જો સટોડિયાઓની આગાહી સાચી પડી તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સીટ પર પણ ફરક પડી શકે છે. મતદાનના દરેક તબક્કા પછી ભાજપની સ્થિતિ નબળી પડી. લોકસભા ચૂંટણી 2024 દેશમાં 7 તબક્કામાં યોજાઈ રહી છે. દરેક પાસાઓના મતદાન બાદ સટ્ટા બજાર સટ્ટાબાજી કરી રહ્યું છે. સટ્ટા બજારની વાત માનીએ તો ભાજપની સ્થિતિ દરેક તબક્કે નબળી પડતી જોવા મળી રહી છે. બજારમાં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બીજેપીને પહેલા તબક્કામાં લગભગ 400 બેઠકો મળવાની ધારણા હતી, જે બીજા તબક્કામાં 400થી ઓછી છે. ત્રીજા તબક્કાના મતદાન બાદ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ભાજપ સરળતાથી 300 બેઠકો પણ નહીં મેળવી શકે. અત્યાર સુધીના મતદાનના આધારે ફલોદી સટ્ટા બજારનો અંદાજ છે કે ભાજપ 296થી 300 બેઠકો જીતી શકે છે, જ્યારે એનડીએ સહિત આ આંકડો 329થી 332 સુધી પહોંચી શકે છે. ફલોદી સટ્ટા બજારના અનુમાન લગભગ સાચા સાબિત થતા હોય છે. ચોથા તબક્કાના મતદાનમાં ગત લોકસભાની ચૂંટણીમાં ભાજપને 42 અને કોંગ્રેસને 5 સીટો મળી હતી. હવે આગામી સમય જ બતાવશે કે ઘટતા જતા મતદાન વચ્ચે ભાજપને ફાયદો થાય છે કે નુકસાન. ફલોદી સટ્ટા બજારનો રાજ્યવાર અંદાજ છે એ પણ આપણે જાણી લઈએ તો ઉત્તર પ્રદેશમાં 64થી 65 બેઠકો છે, મધ્યપ્રદેશમાં 27થી 28 બેઠકો, રાજસ્થાનમાં 18થી 20, ગુજરાતમાં ભાજપને 26માંથી 26, ઓડિશામાં 11થી 12 બેઠકો, ભાજપમાં 2થી 3 બેઠકો, તેલંગાણામાં 5થી 6, હિમાચલમાં 4, પશ્ચિમ બંગાળમાં 20થી 22, દિલ્હીમાં 6થી 7, હરિયાણામાં 5થી 6, ઝારખંડમાં 10થી 11, તામિલનાડુમાં ભાજપને 3થી 4 બેઠકો, છત્તીસગઢમાં 10થી 11 બેઠકો, ઉત્તરાખંડમાં 5 બેઠકો મળવાનો અંદાજ છે. ત્યારે 2024ની ચૂંટણી દિલ્હીમાં ખાસ રહી છે, કારણ કે આ વખતે ભાજપ અને ઇન્ડિયા બ્લોક વચ્ચે સીધો મુકાબલો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં સીટોની વહેંચણી કરી છે. દિલ્હીમાં ઇન્ડિયા અલાયન્સ અસરકારક સાબિત થઈ શકે છે. આમ આદમી પાર્ટીએ 4 સીટો પર અને કોંગ્રેસે 3 સીટો પર ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.